કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિ આજરોજ શનિવારે દિલ્હીમાં બેઠક કરનાર છે કે જેમાં યુપીમાં અમેઠી અને રાયબરેલી સિવાય બાકીની લોકસભા સીટો માટેના ઉમેદવારોના નામ પર ચર્ચા કરવામાં આવશે. અમેઠીથી રાહુલ અને રાયબરેલીથી પ્રિયંકાના નામને અંતિમ મહોર લાગી શકે છે. ત્યારે કોંગ્રેસે અત્યાર સુધીમાં 317 લોકસભા સીટો માટે ઉમેદવારોની જાહેરાત કરી છે. લોકસભા ચૂંટણી માટે પણ બે તબક્કામાં મતદાન થવાનું છે. આ સાથે 11 રાજ્યો અને 3 કેન્દ્ર શાસિત પ્રદેશોની તમામ બેઠકો પર પણ મતદાન પૂર્ણ થઈ ગયું છે. તો ગત 19 એપ્રિલે પ્રથમ તબક્કામાં 21 રાજ્યોની 102 બેઠકો પર 63% મતદાન થયું હતું. તેમજ બીજા તબક્કામાં 26 એપ્રિલના રોજ 13 રાજ્યોની 88 બેઠકો પર 67.98% મતદાન થયું. ત્યારે હવે ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ યોજાનાર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.